છો? પહેલા તો બધા મજામાં છો ને? તો દોસ્તો, આજે અમારા શંકરજી એક નવી ચેનલની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ચેનલનું નામ છે રામાધણી કોમેડી. તો મિત્રો, અમારા શંકરજીને સપોર્ટ કરજો, જેવો અમને સપોર્ટ કરો છો એવો સપોર્ટ શંકરજીને કરજો. એ ચેનલની અંદર કોમેડી વિડીયો આવશે, કોમેડી વિડીયો,
કોમેડી
કોમેડી video.
સરસ મજાનું ગોય છે,
હા, ગાયક કલાકાર
હમ હા
ગાવામાં પણ સરસ મજાનું ગોય છે.
ગોય છે.
હમ
તો એમને સપોર્ટ કરજો, એમની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજા નંબરમાં એમના વિડીયોને લાઈક કરજો. અને એ આપણી વીઆઈપી કિંગ કોમેડી ચેનલના ક્રિએટર જ છે, પણ એમને અમારે નવી ચેનલ હવે લોન્ચ કરી આવી છે.
હા,
ટૂંક સમયમાં હોમતુજીની ચેનલ પણ લોન્ચ થવાની છે. તમે લોકો અમને ખૂબ સપોર્ટ કરો છો, એવો સપોર્ટ અમારા શંકરજીને કરજો, રામાધણી કોમેડી ચેનલને. Thank you so much. મારી તો તમને આટલી અપીલ છે કે અમારા શંકરજીને સપોર્ટ કરજો.
બરોબર. હા હા
હવે હોમતુજી કે
આમ તો જી આગળ
બોલો, હળો કેવું બોલો, સરસ
અમારા અરે મસ્ત બોલું, તમારો ખુશ થઈ ગયો.
હા બોલ. હા
અમારા જૂના અને જાણીતા એવા શંકરજી કલાકાર જે,
ખુશ થઈ જાવ. અને અમારા શંકરજીને આરે વિડીયો શંકરજીનો હો કે પહોંચી જાય પેલો, તો શંકરજીની ચેનલ ડાયરેક્ટ મોનેટાઈઝ.
હા, અમારા જૂના અને જાણીતા એવા શંકરજીને તમે સારો સપોર્ટ કરજો અને વિડીયો શેર કરજો અને એમને એવા આશીર્વાદ આલો ને તો એમની મહેનત રંગ લાવે.
હા
હા, અને શંકરજી એમનો અભિપ્રાય પોતે આલશે.
હાલો,
હા, હાથમાં રાખશો.
તો મિત્રો, મારી આ નવી ચેનલ રામાધણી માર્કેટમાં લોન્ચ થઈ રહી છે, તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. તો બસ તમારી એવી સાથે હું અપેક્ષા રાખું છું. બસ એ જ, બાકીનું તો બીજું વિરમજીએ કહી દીધું છે.
તો દોસ્તો, શંકરજી એક ગાય ગીત ગોય છે ને, હા,
હા, આ ઘણાને એવું છે કે શંકરજી કોમેડી કલાકાર છે કે ગાયક કલાકાર છે, તો એ બે
કોમેડી કરે, ગાયક કલાકાર.
હા, નક્કી.
તમે રસ ધરાવો છો તો એક પેલા ગીત સંભળાઈ દો
હા હા હા
હા,
મસ્ત.
ગુજરાતી કે હિન્દી?
ગુજરાતી આપણે હાલ આપણે પેલો કોમેડી વિડીયો નું શૂટિંગ કર્યું
ગુજરાતી.
હા હા હા
ને, પેલી શી તોડી શકે ના જોડી
હા
હા
હા, મામા ભણાની જોડી.
મોમા ભોણાની હતી, એવી અમારા ભાઈબંધોની એમાં મોમો ભોણો હતા, અમે બદલી નાખો.
હા,
બરાબર બનાવીએ. મને બીજું ગમે તે કશો વાંધો નહીં.
બીજું બીજું આવડે, બીજું ગો, બીજું ગો, હાલો, બીજું ગો, ગો હા, જાણો
એક ગીત થવા દો.
હે મને સિદ્ધને સતાવે તું ઘડી રે ઘડી, હે મને સિદ્ધને હે સતાવે તું ઘડી રે ઘડી, મને તારા વિના રે નથી કોઈની રે પડી, એ નહીં દલડા એ લીધા રે કોઈ ચોરી રે ચોરી, નહીં દલડા લીધા રે કોઈ ચોરી રે ચોરી.
કોઈ નહીં પડી. તો દોસ્તો, સરસ મજાનું, અલ્યા જબરદસ્ત કલાકાર, મેં તો આજે જ જોયા,
તમારા જબ્બર કલાકાર છે યાર.
મેં તો આજે જ જોયા યાર, કે આવું આવું સરસ મજાનું ગોય છે.
તમારે તમારા એક હિન્દી ગીત તમારે પેલા મોબાઈલમાં નાખો નાખી દો, કદાચ માર્કેટમાં તો ચાલી જાય ને તો આમ થઈ જાય. હાલ હિન્દી ગીત તમારે.
તો દોસ્તો, શંકરજીને સપોર્ટ કરજો. શંકરજીની ચેનલ અમે જે લોન્ચ કરી રહ્યા છીએ એ ચેનલની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું મૂકે. આ બાજુ જે શૂટિંગ થઈ રહ્યું છે એ શંકરજીની ચેનલમાં અપલોડ થાય વિડીયો.
હા.
આ બાજુ જે શૂટિંગ થઈ રહ્યું છે એ અમારી વિરમ ઝાલા બ્લોગમાં અપલોડ થાય વિડીયો.
હા
અને જે મારો વિડીયો અમારી ચેનલમાં વિરમ ઝાલા બ્લોગ ચેનલમાં મૂકશું અમે, એ વિડીયોની એ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં શંકરજીની ચેનલની લિંક અમે મૂકશું. તો દોસ્તો ખોલી અને અમારા શંકરજીને શાબાશી આલજો પહેલા તો, કારણ કે ગાય હે બરોબર જબરજસ્ત ગાય છે.
હા, નામ સરસ.
તમારા તમારી ચેનલમાં એક વિડીયો નાખી દે હિન્દી, કદાચ જો પહોંચી જાય ને તો પ્રમોટ થાય.
બરોબર, તો
હા,
જબરજસ્ત ગોય છે, એટલે સપોર્ટ કરજો એમની ચેનલને, સબસ્ક્રાઈબ કરજો. અને અમારા આશીર્વાદ છે કે એક મહિનામાં હોકે પહોંચી જાય.
ઓકે.
બોલો રોમા પીરની જય.
પીરની જય.
Thank you.